ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણા નવા વ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. તમે આજે કામ કરવાનું છે, નેત કાઢવાનું છે ખેતરમાં, તો આ બધું કામ છે આજે. હું અત્યારે જાઉં છું વાંઢિયા, મારા કાકાને વાડીએ, તો ચક્કર મારતા આવીએ. મારા કાકાનો છોકરો છે નાનકડો હેમત. આ છે મારા કાકાની માંડવી.
અને આ છે અમારી માંડવી.
અમે જમી લીધું છે, બે ભાઈ બેઠા છે. તો અત્યારે આપણે જવાનું છે મીઠાપુર. મીઠાપુર થોડુંક કામ છે, અહીંયા મીઠાપુર જઈને કામ પતાવી નાખીએ. આ રહી આપણી ગાડી. અત્યારે નાગેશ્વર ઊભા છે, વરસાદ ચાલુ છે. મારો ભાઈબંધ છે, નીચે ઊભા છે. ગાડીમાં પેટ્રોલ પુરાવીને પછી જાય મીઠાપુર. અત્યારે પહોંચી ગયો છું. અમારો ફાઈન છોકરો છે, આ પણ ફાઈન છોકરો ફાકી બનાવે છે. મારો બનાવી છે આ જાંબાલા. મીઠાપુરથી રિટર્ન થઈ ગયો, હવે જાઉં છું ઘરે. રસ્તામાં છું. આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. કેવું લાગ્યું જરીક કોમેન્ટ કરીને કહેજો. નવા હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.